वडोदरा के कलाली क्षेत्र में टीपी स्कीम नंबर इक्यावन के अंतर्गत आने वाला अठारह मीटर चौड़ा सड़क आखिरकार पूरी तरह से खुल गया है। चाणक्य नगरी से वेदांत साइन की ओर जाने वाला यह सड़क लंबे समय से विभिन्न कारणों के चलते बाधित था, जिससे यातायात और विकास कार्य प्रभावित हो रहे थे। आज वडोदरा महानगरपालिका की टीम द्वारा समन्वित कार्रवाई के तहत सड़क को अवरोध मुक्त किया गया। पूरी प्रक्रिया के दौरान सुरक्षा के सभी आवश्यक इंतजाम किए गए थे। सड़क खुलते ही स्थानीय नागरिकों में खुशी की लहर देखी गई। लोगों का कहना है कि अब यातायात आसान होगा और क्षेत्र के विकास को नई गति मिलेगी।
એકાવનના ડ્રાફ્ટ ટીપી અઢાર ડ્રાફ્ટ ટીપીનો અઢાર મીટર રોડ, જે ચાણક્ય નગરથી લઈ અને વેદા વેદાંત વાટિકા, અ, ગ્લેન્ડ્યોર, સનશાઇન તરફ જતો અઢાર મીટરનો રોડ છે, જે ટીપી સરકારમાં ડ્રાફ્ટ મંજૂર થઈ છે અને અઢાર મીટરના રોડ ઉપર સોસાયટીના કામકાજ બી ચાલુ છે. ઘણા ટાઈમથી આ રોડ ખુલી ગયો હોવા છતાં પણ એની ઉપર ગેટ, પતરા મારી તથા ઓડિયો બાંધી અને દબાણ કરવામાં આવ્યા હતા, જેને દબાણ આજે કોર્પોરેશન કમિશનર સાહેબ શ્રીના ઓર્ડરથી ટીપી શાખા, અ, દબાણ શાખા, પોલીસ પ્રોટેક્શન અને ફાયરવાળા સાથે આજે આ આખી ટીમ આવી છે અને એમને સરસ રોડ ખોલવાની કામગીરી શરૂ કરી છે અને તે કામગીરીને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને આ કામગીરીથી એની પાછળ આવેલી આઠ દસ સોસાયટી, એટલે બધા થઈને એક હજાર મકાન, એટલે ચાર હજાર લોકોનો આવવા જવાનો રસ્તાનું સરળીકરણ થશે, એ લોકોની સુલભતા વધશે અને એમાં ડ્રેનેજ પાણી મળશે. તેથી અમે કમિશનર સાહેબનો ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ તથા તમામ જે ટીમો સાથે જોડાઈ છે તેને પણ અમે સાથ સહકાર આપીએ છીએ.